આગામી 3 કલાક ચાર જિલ્લા માટે ભારે, ચાર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. છોટાઉદેપુર અને નર્મદામાં અતિ ભારે વરસાદની આગાહી. તાપી, ડાંગ જિલ્લામાં અતિ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ સાથે દાહોદ અને મહીસાગર જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી. પંચમહાલ, વડોદરામાં 3 કલાક વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ભરૂચ અને સુરતમાં પણ 3 કલાકમાં મધ્યમ વરસાદની શક્યતા. નવસારી અને વલસાડમાં મધ્યમ વરસાદની શક્યતા. આ સાથે ભાવનગર, અમરેલીમાં પણ મધ્યમ વરસાદનું પૂર્વ અનુમાન જે છે તે હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. તો આગામી આ 4 કલાક કે જ્યાં ચાર જિલ્લા માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં છોટાઉદેપુર, નર્મદામાં અતિભારે વરસાદની આગાહી, તાપી અને ડાંગ જિલ્લામાં અતિભારે વરસાદનું અનુમાન, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરામાં પણ આગાહી કરવામાં આવી છે.